મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો છઠ્ઠા નંબરનો દાખલો ગણીશું. ઓલરેડી ટોટલ પાંચ દાખલા આપણે આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે. એ વિડીયો તમે ન જોયો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ પણ જોઈ નાખજો. ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ દસના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, જો મિત્રો, વર્ગ આપેલ છે અને આવૃત્તિ આપેલ હશે, એટલે આ તો એકદમ ઇઝી દાખલો છે, મધ્યકનો જ છે. અને તમને ખ્યાલ છે કે સૌથી ઇઝી રીત પડશે પદ વિચલનની રીત, પણ કોલમ એની લાંબી થશે, મતલબ વધારે થશે, પણ લાસ્ટમાં જે સાદુરૂપ છે ને એનું ઇઝી પડશે. એટલે આ રીત કરવા તમારા માટે બેસ્ટ રહેશે. હવે આપણે પહેલાં કરીશું એક્સઆઈ, મતલબ શું? મધ્ય કિંમત, એની કોલમ બનાવવાની. તો આ કર્યા પહેલાં આપણે શું શોધી નાખવાનું? તમને કીધેલું છે એચ શોધી નાખવાનો. એચ એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કારણ કે તમને એકદમ ઇઝી પડશે બધી કોલમ બનાવવા માટે. એચ શોધવો હોય તો કઈ રીતનો શોધવાનો કે પહેલા વર્ગમાંથી બીજો વર્ગ બાદ કરો, એકસો પચાસમાંથી સો બાદ કરો એટલે કેટલા આવશે? પચાસ. તો બધે પચાસ પચાસની જ ગેપ હશે, અને ગેપ પચાસની હશે કે નહીં હશે એ તમને જો ડાઉટ રહેતો હોય તો કઈ રીતનું ચેક કરવાનું? જુઓ કે સોથી એકસો પચાસ શરૂ થાય છે, તો અહીંયા ફરી એકસો પચાસથી શરૂ થવું જોઈએ. જો એકસો એકાવનથી શરૂ થતું હોય તો એ અસતત વર્ગ કહેવાય ને એને સતત વર્ગ બનાવવો પડે. એ જે આગળ તમારે પાંચમો દાખલો હતો એની અંદર જ આ રીત આવેલી હતી અને મેં શીખવી છે, તો એ પણ તમે વિડીયો જોઈ નાખજો, તમને આવડી જશે. ઓકે, તો એચનું કામ આ છે. હવે આપણે શું કરીશું? પહેલાં આ બંને વર્ગનો મધ્ય કિંમત શોધીએ ને તો આ બંને વર્ગનો સરવાળો થાય ને એને બે વડે ભાગવાના. તો પહેલા વર્ગ માટે જ આપણે મહેનત કરવાની, બીજા વર્ગની તમને એચ દ્વારા ઓટોમેટિક મળી જશે. પહેલા વર્ગ માટે જુઓ સો અને એકસો પચાસ, તો બંનેનો સરવાળો થાય બસો પચાસ. બસો પચાસને બે વડે ભાગો એટલે જવાબ આવશે એકસો ને પચીસ. બસ, હવે શું કરવાનું? બધા પચાસ પચાસ આપણે એડ કરતું જવાનું કે એકસો પચીસમાં પચાસ એડ કરો એટલે કેટલા મળશે? એકસો ને પંચોતેર. એકસો પંચોતેરમાં પચાસ એડ કરો એટલે બસો ને પચીસ, તો તમને આ વર્ગની મળી જાય. પછી બસો પચીસની અંદર પચાસ એડ કરો એટલે બસો પંચોતેર, અને બસો પંચોતેરની અંદર પચાસ એડ કરો એટલે ત્રણસો ને પચીસ. હવે એક્સઆઈ થઈ ગઈ. હવે આપણે બનાવવાની રહેશે ડીઆઈ. ડીઆઈનો મતલબ શું થાય કે એક્સઆઈમાંથી એ બાદ કરો, તો પહેલાં આપણે એ ધારવો પડશે. એનો મતલબ થાય જે વચ્ચોવચ્ચ કિંમત હોય ને એક્સઆઈની અંદર એન લઈ રહેવાના એ, તો એક બે ત્રણ ચાર અને પાંચ સંખ્યા છે, તો વચ્ચોવચ્ચ કઈ આવશે? બસો પચીસ, તો એને લઈશું આપણે એ. હવે જુઓ શું કહે છે કે એક્સઆઈમાંથી એ બાદ કરો, તો એક્સઆઈ ધારો કે આપણે ડીઆઈ એકસો પચીસનું લખવું છે ને તો એકસો પચીસમાંથી બસો પચીસ બાદ કરો, એટલે જુઓ નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થાય એટલે જવાબ આવશે માઇનસમાં. પછી શું કરવાનું? તમારે ઉલટું બાદ બાકી કરી નાખવાની, બસો પચીસમાંથી એકસો પચીસ જાય એટલે કેટલા વચ્ચે સો. ફરી એચ, હવે એચ અંદર એડ કરવાનો, આપણે એડ જ કરવાનો, એટલે માઇનસ અને એ પ્લસ થાય, માઇનસ પ્લસ માઇનસ, એટલે સોમાં પચાસ બાદ કરી નાખો એટલે જવાબ આવશે માઇનસ પચાસ. અહીંયા થઈ જશે જીરો, અને આની આ સેમ કિંમત અહીંયા પ્લસમાં આવશે, પહેલાં આવશે પચાસ અને પછી આવશે અહીંયા સો.
ડીઆઈની કોલમ ક્લિયર. હવે મેળવવાની રહી આપણે યુઆઈની. તો યુઆઈની કોલમમાં શું કહે ખબર? આ ડીઆઈ છે ને એને એચ વડે ભાગી નાખવાના. તો ડીઆઈ કેટલા હતા? સો. એને એચ એટલે કે પચાસ વડે ભાગો એટલે સો ને પચાસ વડે ભાગો એટલે બે જવાબ આવે, પણ આ સો માઇનસ હતા એટલે માઇનસ બે. પચાસને પચાસ વડે ભાગો એટલે એક જવાબ આવે, પણ માઇનસ એક. પછી જીરો કરો, આની આ સેમ સંખ્યા પ્લસ લખો એક અને બે. પટી ગઈ જુઓ કોલમો બધી. હવે લાસ્ટ કોલમ બાકી રહી એફઆઈ યુઆઈની. તો આપણે લખીશું એફઆઈ અને યુઆઈ. એનો મતલબ શું થાય કે જે એફઆઈ એટલે આવૃત્તિ છે ને એનો અને યુઆઈ આ બંનેનો ગુણાકાર. તો ચાર દુ આઠ એટલે કે માઇનસ આઠ, પાંચ એકા પાંચ એટલે કે માઇનસ પાંચ, બાર ગુણ્યા જીરો એટલે થઈ જશે જીરો, બે ગુણ્યા એક એટલે બે અને બે ગુણ્યા બે એટલે ચાર. હવે આપણે આનો શું મેળવવાનો? સિગ્મા. સિગ્મા એટલે આખી આખી ઊભી ઊભી કોલમનો કરી નાખવાનો સરવાળો. તો આપણે સિગ્મા એફઆઈ યુઆઈ લખવું છે. તો પહેલાં શું કરવાનું? જુઓ, માઇનસ માઇનસ સંખ્યાનો સરવાળો અલગ રાખવાનો, પ્લસ પ્લસ સંખ્યાનો અલગ અલગ રાખવાનો. આઠ અને પાંચ કેટલા થાય? તેર, પણ કેવા? માઇનસ. અને ચાર અને બે કેવા થાય? છ, પણ કેવા? પ્લસ. હવે શું કરવાનું? આ માઇનસ છે ને આ પ્લસ છે, એટલે માઇનસ પ્લસ માઇનસ જ થશે, મતલબ તેરમાંથી છ બાદ થશે. તેરમાંથી છ જાય એટલે સાત વધશે. અને હવે ચિહ્ન કયું રાખવું કે જે મોટી સંખ્યા હોય, તેર મોટા હતા છ કરતા અને તેર આગળ માઇનસ હતું, તો આ સાત કેવા વધશે? માઇનસ. બસ હવે સૂત્રની અંદર એની કિંમત મૂકો, જવાબ આવી જશે. પહેલાં એ કેટલા લીધા આપણે? બસો પચીસ. તો લખો બસો પચીસ વત્તા કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવ્યા? સિગ્મા એફઆઈ યુઆઈ સાત, પણ કેવા? માઇનસ. તો માઇનસ સાત ભાગ્યા સિગ્મા એફઆઈ. સિગ્મા એફઆઈ એટલે આ આવૃત્તિનો સરવાળો કેટલો છે? તમને રકમો પહેલેથી જ આપેલા છે, એ જ થાય એનો પચીસ. કુલ અવલોકનો કીધા હોય ને રે એનો સરવાળો કહેવાય. તો ભાગ્યા પચીસ અને ગુણ્યા એચ. એચ કેટલા હતા આપણી જોડે? પચાસ. જો આ ઉપર ગુણાકારમાં છે તો છેદ અંશ ઉડે, જો ઉડતું હોય તો ઉડાડી નાખવાનું. પચીસ દુ પચાસ ઉડી જાય. હવે બસો પચીસ એમના એમ લખો. હવે આ સાત માઇનસ અને આ બે પ્લસ, એટલે માઇનસ પ્લસ શું થઈ જશે? પહેલાં અહીંયા માઇનસ અને સાત દુ ચૌદ, તો બસો પચીસમાં ચૌદ બાદ કરો એટલે કેટલા વધશે? બસો ને અગિયાર. ઓકે, તો આનો madhyak કેટલો થાય? બસો ને અગિયાર. તો એકદમ ઇઝી દાખલો તો મિત્રો. આશા રાખું છું આ વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટની અંદર જરૂરથી રિપ્લાય કરજો. અને ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો યાદ કરાવું છું કે સબસ્ક્રાઈબ કરી દો. તમારા જેટલા પણ મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.